મિત્રો પ્રણામ, વંદે માતરમ. જે લોકોને ચહેરા સિવાયના ભાગમાં ફોડા અને ફૂંસીઓ રહેતી હોય, ગુમડા રહ્યા કરતા હોય, ચરબીની ગાંઠો ડેવલપ થતી હોય, કોઈ પણ કારણે શરીરમાં નિશ્ચિત રૂપની જગ્યાઓમાં ફુલાવો થતો હોય, એટલે કે ગાંઠ રૂપનો કે જ્યાં ચરબી જોવા મળતી હોય, એવા માટે એક સિમ્પલ ઘરગથ્થુ પ્રયોગ કહું છું, તો તમે નિશ્ચિત રૂપથી કરજો. હાથ રૂમાલની સિમ્પલ ગળી વાળી લેવાની, એ ગળી વાળીને એક લસણને છૂંદીને એ ગળીની અંદર મૂકી દેવાનું, એના ઉપર એક પડ આવવું જોઈએ. સમજો હાથે કોઈ પોડા કે ફૂણસી છે, ગુમડું છે, તો અંદર જે લસણ મૂકેલું છે એ લસણનો ભાગ કપડું ઉપર આવવું જોઈએ, બહારની સાઈડ આવવું જોઈએ. અને એ રીતે જો તમે બાંધી દેશો એકથી બે કલાક માટે, તો થોડા દિવસના પ્રયોગમાં જે ફોડા ફૂંસી ફૂટી જશે અને ગાંઠ હશે તે ઓગળવાની શરૂઆત થઈ જશે. આ પ્રયોગમાં પોતાની તાસીર પ્રમાણે આગળ વધવું. જે લોકો સંવેદનશીલ ત્વચાના છે, ચહેરા પર આનો ઉપયોગ નહીં કરવો, કારણ કે ઘણાને લસણથી ચહેરા પર નુકસાન થયેલા મેં જોયા છે, એની ટ્રીટમેન્ટ પણ કરેલી છે. તો જો બે એક કે બે જ દિવસમાં તમને ખબર પડી જાય કે તમારી સ્કિન કેવી છે, સંવેદનશીલ હશે તો એટલો ભાગ થોડો થોડો શ્યામ પડી જશે, તો આ પ્રયોગ તમે ના કરો. પણ તે સિવાયના લોકો આ પ્રયોગ કરી શકશે, બિંદાસ કરી શકો છો, એની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. એટલે ડાયરેક્ટ બોડી સાથે લસણ ટચ નહીં કરવાનું, જે આટલો લાંબો સમય તમે કરવાના છો. એટલે કાપડના એક પડની, સમજો અમારો હાથ રૂમાલ છે અને એની નીચે હું છૂંદેલું લસણ નાખીશ ને પછી હું એને બાંધી દઈશ, તો એમાં નિશ્ચિત રૂપના ફાયદા થશે. મિત્રો કરી જોજો અને તમારા પ્રયોગ પણ લખતા જજો, યોગાલયને લખીને મોકલજો તો અમને પણ ફાયદો થશે. હા, પણ આમાં જે ગરમ તાસીરનું છે એ બંધ કરવું જોઈએ. આદું છે, લસણ છે, આખી મેથી છે, તજ છે, સૂંઠ છે, લવિંગ છે, આ બધું બંધ કરી દેવું જોઈએ. ઉપરાંત તમને કપાલભાતીનો પ્રયોગ કરવો જોઈએ, અનુલોમ વિલોમનો પ્રયોગ કરવો જોઈએ, ચરબીવાળું ઓછું ખાવું જોઈએ, માંસાહાર અને ઈંડા બંધ કરવા જોઈએ કે જેની પિત્તકારક પ્રવૃત્તિઓ છે, જેની પિત્તકારક અસરો છે, એવા બધા ખોરાક બંધ કરી દેવા જોઈએ. અને રોજ આઠસો કેલેરી જેટલો પોતાના વજન પ્રમાણે નિકાલ કરવો જોઈએ, ચાલવું જોઈએ, એક્સરસાઇઝ કરવી જોઈએ, તો નિશ્ચિતના ફાયદા થશે. તો મિત્રો આ પ્રયોગ કરી જુઓ અને અન્યના લાભ માટે પણ આ પ્રયોગ આગળ ફોરવર્ડ કરજો. અસ્તુ, વંદે માતરમ, નમસ્તે.